Vadodara શહેરના માંજલપુર જ્યુપિટર રોડ પર પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર બરોડા હાઇટ્સના એલઆઈજી કે ટાવરમાં મેન્ટેનન્સ બાબતની મિટિંગ હતી. મેન્ટેનન્સ બાબતની આ મિટિંગમાં એક મકાનના પતિ પત્ની દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હોય તેને લઈને મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો છે. જાણવા મળતી માહિતી અનુસાર કે ટાવરના 1204 નંબરમાં રહેતા પતિ પત્ની દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી, બોલાચાલી કરી અને ગાળાગાળી કરવામાં આવતા વિવાદ સર્જાયો. એલઆઈજી કે ટાવરના રહીશો રોષે ભરાયા. મેન્ટેનન્સ બાબતની આ મિટિંગમાં વિવાદ ઊભો થયો અને આખો મામલો માંજલપુર પોલીસ મથક સુધી પહોંચ્યો. અહીં પતિ પત્ની વિરુદ્ધ માંજલપુર પોલીસ સ્ટેશનમાં રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. રહીશોનું કહેવું છે કે છેલ્લા ઘણા વર્ષોથી આ પતિ પત્ની દ્વારા હેમખેમ કોઈકને કોઈક પ્રકારે લોકો સાથે ઝઘડા કરી હેરાનગતિ કરવામાં આવે છે. આખો જ મામલો ટાવરમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો હતો.
માંજલપુર બરોડા હાઇટ્સનો વિસ્તાર છે, જ્યુપિટર ચોકડી પાસે અને કે ટાવર, એલઆઈજી કે ટાવરમાં આ બધા રહીશો અત્યારે ભેગા થયા છે. કોઈને પણ શોખ ના હોય કે રાતે 2:30 વાગ્યા સુધી આવી ઠંડીમાં જાગીને બધા ભેગા થાય. એક માણસ આખા 51 ફ્લેટવાળાને હેરાન કરે છે, મેન્ટલી ટોર્ચર કરે છે. એમ જોવા જઈએ ને તો ચાલી જાય. ઝોમેટો, સ્વિગી બધું ઘરે ચલાવે છે, કોમર્શિયલ નથી છતાં પણ લાઇટના મીટરો અમારા દેખતા કનેક્શન કાપી ગયા છતાં કેવી રીતે જોઈન થાય છે એ પણ અમને ખબર નથી. બીજા નંબરમાં જ્યારે પણ અમે એની સાથે પ્રેમથી વાત કરીએ છીએ ને ત્યારે દર વખતે આડો ફાટે છે. આજે એક વસ્તુ છે કે કોઈ વ્યક્તિ રિક્વેસ્ટ કરે એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પછી જો ના માનતો હોય તો બધાના બાટલા ફાટે, સ્વાભાવિક વસ્તુ છે. અને ઇલાસ્ટિકનો નિયમ છે, ખેંચાય ત્યાં સુધી ખેંચાય, પછી તૂટી જાય. આજે આ બધા હેરાનગતિ થયા છે. અચ્છા, આ બધા પોલીસ સ્ટેશન ગયા, એણે પોલીસવાળાને ફોન કર્યો હશે તો બાકીના પોલીસવાળાએ અમને એવું કહી દીધું કે તમે બધા જતા રહો, નહીંતર તો બધાને તમને અંદર કરી દઈશું. એમનો કોઈ રાઇટ નથી. અમે રિક્વેસ્ટ કરવા ગયા હતા, જેમ એ અરજી કરવા ગયો હતો એમ અમે સાથે મળીને અમે પણ અરજી કરવા ગયા હતા. એ અમારો કાયદેસર હક છે. બિલકુલ નોર્મલ મેટર હતી, લેડીઝોની મિટિંગ હતી, એમાં જેન્ટ્સે કોઈ જગ્યાએ ક્યાંય બોલવાની જરૂર આવે જ નહીં. અમે બધા ઊભા હતા, અમે એક શબ્દ નથી બોલ્યા. એ લોકો એમની મેટે સોલ્યુશન લાવતા હતા, તો શા માટે એણે વચ્ચે પડવું જોઈએ? બિલકુલ પડવું ના જોઈએ.
શું માંગ શું છે હવે તમારે?
મારી તો માંગ એવી છે કે જો આ માણસ જો ખાલી કરાવી શકતા હોય જો પોલીસવાળા કે કોઈ બી કારણસર તો કાઢી નાખે, કારણ કે એક કેરી છે ને બધાના બગાડ છે, એકના લીધે આખું ટાવર ડિસ્ટર્બ થાય છે. આજે બધાના કામ ધંધા છે, બરાબર છે, રોજ રોજ એની પાછળ ફરવાનું ના હોય ક્યારે નેવર. એટલે અમે તો કાયદેસર એવી રીતે માંગ કરીએ છીએ કે ભાઈ કાયદાકીય રીતે એની પૂર્ણ કાર્યવાહી થવી જોઈએ. પોલીસ ન્યાય આપે, એક પક્ષીય વિચાર ના કરે, બે પક્ષે વિચાર કરે, નિષ્પક્ષ.
શું નામ છે આપણું?
મેહુલભાઈ પરમાર, LIG કે 202.
આ બરોડા હાઇટ્સ છે, એલઆઈજી કે ટાવર, અને મેન્ટેનન્સના બાબતમાં થોડીક બબાલ થઈ હતી, બરોબર છે. અમે લોકોએ લેડીઝ ગ્રુપ બનાવ્યો છે, એના બાબત અમે મિટિંગ હતી મેન્ટેનન્સના બાબતમાં. તમે લેડીઝ 10 વાગ્યેથી મિટિંગમાં હતા બધા, વ્યવસ્થિત બધું શાંતિથી ચાલતું હતું. એનામાં પેલા ભાઈ આવ્યા, અને બોલવા લાગ્યા કે શું છે મેટર આમ તેમ. તો અમે એમની વાત બધી જ સાંભળી લીધી કે હા ભાઈ, લિફ્ટને આવી રીતના એ કરીશું, એ કરીશું. તમે શાંતિથી વાત એમની જોડે કરતા હતા, છતાં પણ એ ગમે તેવું અમને બોલવા લાગ્યા. પછી કંઈ આ છોકરીઓ અહીંથી હસી તો એમની વાઈફ એના પર ગમે તેવું એને ગાળો ગાળા કરી, એનામાં આટલું બધું કર્યું. અને અમે લોકો પછી પોલીસ સ્ટેશન ગયા માંજલપુરના, તો ત્યાં પણ અમારે કશું જ રિસ્પોન્સ મળ્યો નથી. એટલે મને એવું જ છે કે પ્લીઝ, એક માણસના લીધે અમે આટલા બધા જણ 51 ઘર બહુ જ હેરાન કરીએ છીએ. આજે કેટલા 3-4 વર્ષથી એને મેન્ટેનન્સ આપ્યું નથી, તે છતાં પણ એ અમારા પર દાદાગીરી કરે છે કે ભાઈ આ કરો, પેલું કરો. અમે બધી જ એની વાત મારે. આજે 3 દિવસથી અમે એના લીધે એટલા બધા હેરાન થઈએ છીએ કે રાત્રે 2-2 વાગે સૂઈ ગયા છે. આજે પણ 2 વાગવા આવ્યો છે, છતાં પણ.
શું નામ છે?
રોનકભાઈ પટેલ, 1204માં રહે છે.
પોલીસ દ્વારા શું પ્રતિસાદ આપવામાં આવ્યો આપને?
કશું જ નહીં. અમે બધા કમ્પ્લેન્ટ લખાવા ગયા તો ઉલટી ત્યારથી અમને પણ કાઢી કે જાઓ, જતા રહો તમે લોકો.
શું માંગ શું છે હવે તમારી પાસે?
અમારે માન એ જ છે કે ભાઈ એ માણસને, જે આ છોકરીને પણ ગમે તેવું બોલે છે અને અમને એના લીધે અમને જે હેરાનગતિ થાય છે મેન્ટેનન્સના બાબતમાં, એ અમને ન્યાય જોઈએ છે બસ. અમે એને પ્રેમથી જ કહીએ છીએ, આજે કેટલા દિવસથી એને પ્રેમથી જ સમજાવીએ છીએ કે ભાઈ રોનકભાઈ, તમે શાંતિથી જે કંઈ હશે શાંતિથી આપણે નિપટાઈએ, બધું કરીએ. તે છતાં પણ એ માણસ કશું જ એ જ નથી એ કરતા.
છેલ્લા 5 દિવસથી અમે 12મી માળ ચડીએ છીએ, ઉતરીએ છીએ, ચડીએ ઉતરીએ છીએ.
5 દિવસથી અમે લોકો રાત્રે 2 વાગે ઉતરીએ છીએ, બોલો.
એમાં કેટલાય કેટલા લોકો ઉપર, એટલા 70 ઉપર છે, એમને એટલી તકલીફ
એક
આખી રાત ઝોમેટો સ્વિગી આવે છે.
થાય છે. અસ્થમાનો પ્રોબ્લેમ છે કોઈને, એક દાદા દાદી છે બીજા કે જેમને દવાઓ લાવવાની, આ લેવાની હોય, એટલી પ્રોબ્લેમ થાય છે.
બહાર લીકેજ છે.
અમે એમને ભાઈ બાપા કરીને થાકી ગયા કે ભાઈ તમે પ્લીઝ.
થાકી ગયા કે ચાલ આપણે શાંતિથી કરે છે. આજે એમનો સ્વિગી, ઝોમેટો બધું અડધી રાત્રે ચાલુ થાય છે. હવે કશું આજકાલ કશું થાય તો કોણ જવાબદાર લેવાનું?
ફૂલ દાદાગીરી છે.
તે છતાં પણ અમે કશું બોલતા નથી કે કઈ ને એનો ધંધો છે, એ ચાલવા દો. તો એને થોડોક રિસ્પોન્સ આપવો જોઈએ ને.
તમામ રહીશોને પોલીસ સ્ટેશન કયા કારણસર જવું?
અમારે આ છોકરીને એ કંઈક, અમે તો શાંતિથી જ વાત કરતા હતા, તો આ છોકરા બધા ઊભા હતા તો કંઈક વાત કરતા હતા, તો હસી, તો એ ડાયરેક્ટ જ આના પર આવી કે તું હસી કેમ કે, અને ગમે તેવી એને ગાળો ગાળી કરી.
વાત કરતા હતા, એ લોકો અંદર અંદર વાતો કરતા હતા.
એટલા માટે અમારે પોલીસ બોલાવવા પડે અને પોલીસ સ્ટેશન જવું પડ્યું.
પોલીસ બોલાવવું પડ્યું, પોલીસ સ્ટેશન જવું પડ્યું.
શું નામ છે આપનું?
કોનું? મારું પ્રીતિ સાળુંકે.